જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આપ સૌની માટે એકદમ ઝડપથી બની જતી બાલુશાહીની રેસીપી લઈને આવી છું. આ બાલુશાહી બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને ઝટપટ બની જાય છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. આવી ઘણી બધી મીઠાઈની રેસીપી મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલી છે, એ બધા વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો આ ટેસ્ટી એવી બાલુશાહીની રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લઈશું. અહીંયા બધું માપ પરફેક્ટ લેવા માટે કોઈપણ એક કપ કે વાટકો સેટ કરી લેવાનો છે. તો અહીંયા મેં આ રીતે મોટો વાટકો સેટ કરી લીધો છે. તો એ વાટકાના માપથી આપણે એક વાટકો મેંદો લઈ લઈશું. મેંદાને સરસ રીતે ચાળીને ઉપયોગમાં લેવાનો છે. ગમે તે કપ કે વાટકી સેટ જ કરી લેવાની છે, એ જ માપથી આપણે બધું માપ લઈશું. તો અહીંયા આપણે આ વાટકાના માપથી મેંદો લઈ લીધો છે. હવે એમાં આપણે ઘી ઉમેરવાનું છે. અહીંયા અત્યારે આપણે 5 ચમચી ઉમેરીશું. ઘીને સરસ રીતે મેલ્ટ કરીને લેવાનું છે, જેથી કરીને મોણ દેતા સરસ ફાવે. તો અહીંયા હું અત્યારે 4થી 5 ચમચી ઉમેરી દઈશ, જરૂર લાગે તો બીજું આપણે બાદમાં ઉમેરીશું. અને અહીંયા જે ખાવાનો સોડા આવે છે એ 2 ચપટી લઈ લેવાનો છે. ઘણા લોકો બેકિંગ પાવડરનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ બેકિંગ પાવડર ઘણા બધા લોકોના ઘરમાં અવેલેબલ નથી હોતો, એટલા માટે જે ખાવાનો સોડા આવે છે એ 2 ચપટી ઉમેરી દેવાનો છે. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને જરૂર લાગે તો આપણે બીજું ઘી ઉમેરીશું. અહીંયા આપણે આ લોટમાં મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે, જેથી કરીને આપણે બાલુશાહી અંદર સુધી એકદમ ખસ્તા બને, જેથી કરીને ચાસણી અંદર સુધી એબ્ઝોર્બ થઈ જાય. અત્યારે થોડું મને હજી ડ્રાય લાગે છે, તો આપણે બીજું ઘી ઉમેરીશું. તો ફરીથી હું 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. તમે જેટલો લોટ લીધો હોય એ પ્રમાણે તમારે ઘી ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે આગળ પડતું મણ ઉમેરવાનું છે, જેથી કરીને આપણી બાલુશાહી એકદમ ખસ્તા બને અંદરથી અને એકદમ પડવાળી બને. આ રીતે તમે દબાવો તો મુઠ્ઠી પડતું મણ હોવું જરૂરી છે. તો હવે એમાં આપણે પાણીની મદદથી લોટ તૈયાર કરી લઈશું. અત્યારે મેં અડધા કપ જેટલું પાણી લીધું છે. જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જવાનું છે અને એનો આપણે કઠણ લોટ તૈયાર કરીશું. લોટ અહીંયા આપણો ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. જરૂર પડે એટલું જ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આટલા લોટમાં મારે અડધા કપ જેટલો પાણીની જરૂર પડી હતી, તો એ બધું ઉમેરીને મેં આ રીતનો કઠણ લોટ તૈયાર કરી લીધો હતો. આ રીતનો એકદમ કઠણ રાખવાનો છે. હવે આ લોટને સેટ કરવા માટે આપણે 10થી 15 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને સરસ સેટ થઈ જાય. તો એક ડીશ ઢાંકીને આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અહીંયા 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે, તો એને એકવાર સરસ રીતે મસળી લઈશું.
આ રીતે એકદમ ચીકણો કરી લઈશું, જેથી કરીને આપણને બાલુશાહી બનાવવામાં સરળતા રહે. હવે એમાંથી આપણે થોડો લુઓ લઈ લઈશું અને આપણે બાલુશાહી તૈયાર કરીશું. તમારે જે સાઈઝની બનાવવી હોય એ પ્રમાણે તમે નાનો કે મોટો લુઓ લઈ શકો છો. હવે અહીંયા હું આ રીતે મીડિયમ સાઇઝની બાલુશાહી બનાવવા જઈ રહી છું. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. એકદમ લીછો આપણે લુઓ કરી લઈશું અને વચ્ચે આંગળીની મદદથી આ રીતે હોલ કરી દેવાનો છે. જે રીતે મેંદુવડા હોય છે એ રીતે આપણે આ બાલુશાહીનો શેપ દેવાનો હોય છે. તો આંગળીની મદદથી બંને બાજુથી સરસ રીતે હોલ તૈયાર કરી લઈશું. તો આ રીતની આપણી બાલુશાહી બનીને તૈયાર થઈ જશે. બંને બાજુથી સરસ રીતે હોલ કરી દેવાનો છે, જેથી કરીને આપણી બાલુશાહી પરફેક્ટ દેખાય અને અંદર સુધી તળીએ ત્યારે સરસ રીતે ચડી જાય. તો આવી જ રીતે આપણે બધી બાલુશાહી બનાવીને તૈયાર કરી લઈશું. આટલા માપથી તમે બનાવશો તો 10થી 11 બાલુશાહી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણી બધી બાલુશાહી તૈયાર છે, તો એને આપણે ફ્રાય કરીશું અને સાઈડમાં આપણે ચાસણી પણ તૈયાર કરી લઈશું. હવે અહીંયા ચાસણી બનાવવા માટે એક તપેલીમાં આપણે જે વાટકાના માપથી આપણે મેંદો લીધો હતો એ જ વાટકાના માપથી આપણે ખાંડ લેવાની છે. તો આ રીતે પરફેક્ટ માપ લેશો તો તમારી બાલુશાહી એકદમ પરફેક્ટ બનશે. હવે એ જ વાટકાના માપથી આપણે અડધો વાટકો પાણી ઉમેરીશું. આ રીતે માપ રાખશો તો ચાસણી આપણી એકદમ પરફેક્ટ બનશે. હવે અહીંયા આપણે ખાંડને સરસ રીતે ઓગાળી લેવાની છે અને સાઈડમાં બાલુશાહી તળવા માટે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એક બાજુ આપણે ચાસણી અને એક બાજુ આપણે તેલ ગરમ કરી લઈશું. અહીંયા આપણે ખાંડને ઓગાળીને આપણે એક તારની ચાસણી કરવાની છે. એક તાર આપણે કઈ રીતે ચેક કરવો એ હું તમને આગળ જણાવી દઉં. હવે અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે બાલુશાહી ઉમેરી દઈશું, જેથી કરીને સાઈડમાં એ પણ ચડતી થાય. તો એને એકદમ ધીમા ગેસ ઉપર જ તળવાની છે અને તેલ પણ આપણું હલકું ગરમ હોય એવું જ રાખવાનું છે અને એકદમ ધીમા ગેસ ઉપર બંને સાઈડ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો બંને સાઈડ 4થી 5 મિનિટ જેવો સમય લાગશે. એક બાજુ 4 મિનિટ અને બીજી બાજુ 4થી 5 મિનિટ, કુલ 8થી 10 મિનિટમાં બાલુશાહી તળાઈ જશે. હવે અહીંયા આપણે ચાસણી ચેક કરી લઈએ તો સરસ રીતે ખાંડ ઓગળી ગઈ છે અને એકદમ ચીકણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એનો તાર ચેક કરી લઈએ. તો આ રીતે ચમચા ઉપર તમે ટીપા ડ્રોપ કરો તો આ રીતે એક તાર બનશે. જ્યારે છેલ્લા બે ટીપા રહેશે ત્યારે આ રીતનો એક તાર બને છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો, અથવા તો એકદમ જાડી ચીકણી ચાસણી બની જાય એનો મતલબ કે આપણી ચાસણી બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે ચાસણી એકદમ તૈયાર છે. તો હવે એમાં આપણે ઇલાયચી પાવડર અને કેસરના તાતણા ઉમેરીશું. જો તમને પસંદ હોય તો જ ઉમેરવું, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. થોડો ઇલાયચી પાવડર અને કેસર ઉમેરી દઈશું. ઘણા લોકો કલર પણ ઉમેરતા હોય છે, જો તમને પસંદ હોય તો ઉમેરી શકો છો. હવે આ બંને વસ્તુ સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ ચાસણીને આપણે નીચે ઉતારી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું જ્યાં સુધી આપણા બાલુશાહી તૈયાર ન થઈ જાય. બાલુશાહીને ચેક કરી લઈએ, એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પણ પલટાવી દઈશું અને બંને સાઈડ થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાની છે.
આપણી બાલુશાહી બંને બાજુથી સરસ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે, તો એને આપણે કાઢી લઈશું. આપણી બાલુશાહી એકદમ ગોલ્ડન સરસ કલર આવી જાય છે અને દેખાવામાં ખૂબ જ સુંદર લાગે છે. તો આ રીતની એકદમ બંને સાઈડ ગોલ્ડન કલર આવી ગયો ત્યાં સુધી આપણે ફ્રાય કરી લીધી છે. હવે જે આપણે ચાસણી હતી એમાં આપણે ગરમ બાલુશાહી જ ઉમેરી દઈશું અને આ ચાસણીમાં આપણે બાલુશાહીને 5થી 7 મિનિટ માટે રાખવાની છે. તો આ રીતે બધી બાજુથી સરસ રીતે ચાસણીમાં ડુબાડી દઈશું અને ઉપરથી પણ આ રીતે ચાસણી ઉમેરીશું, જેથી કરીને બાલુશાહી અંદર સુધી એકદમ જ્યુસી બની જાય. અને બંને સાઈડથી આપણે પલટાવીને પણ સરસ રીતે ચાસણીમાં ડુબાડી દઈશું અને 5 મિનિટ થાય ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તમે જો વધારે રહેવા દેશો તો ઉપરનું પડ એકદમ પોચું પડી જાય છે. તો 5થી 7 મિનિટ બાદ આપણે આને કાઢી લઈશું. વધારાની ચાસણી આપણે એક્સ્ટ્રા કાઢી લઈશું અને આ રીતે કાઢીને આપણે ઉપરથી પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીથી સજાવી લેવાની છે. બીજી બાલુશાહી પણ તળીને તૈયાર થઈ ગઈ છે, તો એ પણ આપણે ચાસણીમાં ઉમેરી દઈશું. એને પણ ચાસણીમાં ડુબાડીને આપણે 5થી 7 મિનિટ માટે રહેવા દઈશું અને ત્યારબાદ કાઢી લેવાની છે. અને જે પહેલાંની આપણે બાલુશાહી હતી એને આપણે પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીઓથી સરસ રીતે સજાવી લઈશું. એકદમ દેખાવામાં સુંદર લાગે છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે. હવે બીજી બાલુશાહી પણ આપણે કાઢી લઈશું અને પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીઓથી સજાવી લેવાની છે. કોઈ પણ વાર તહેવાર હોય તો આ રીતે તમે બનાવશો તો ઘરના લોકોને ખૂબ જ પસંદ આવશે. તમને આ બાલુશાહીનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.